હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. સ્વાગતમ, અભિવાદન, નમસ્કાર આપ સૌને. તો આજના આ પ્રવચનના વિડીયોમાં આપણે વર્તમાનમાં જે પિતૃ પક્ષ શ્રાદ્ધ ચાલી રહ્યા છે, તો એ શ્રાદ્ધના વિષયમાં આપણે આજે આપણા વૈદિક શાસ્ત્ર ભગવદ્ ગીતા, રામાયણ, શ્રીમદ ભાગવતમમાંથી જાણશું કે પિતૃઓને શ્રાદ્ધ આપણે શું કામ અર્પણ કરવું જોઈએ, કઈ રીતે અર્પણ કરવું જોઈએ અને શ્રાદ્ધ કરવાની વિધિ કેવી છે. તો સૌથી પહેલા શ્રીમદ ભાગવતમ અગિયારમા સ્કંદમાં નિમિ મહારાજને કરભાજન ઋષિના સંવાદમાં કરભાજન ઋષિ બહુ સુંદર વાત કરે છે કે કોઈ પણ મનુષ્ય જ્યારે જન્મ લે છે તો જન્મતાની સાથે એની ઉપર છ પ્રકારના ઋણ હોય છે અને જ્યાં સુધી છ પ્રકારના ઋણથી મુક્ત ન થાય ત્યાં સુધી આ સંસારમાંથી મુક્ત ન થઈ શકે. દેવર્ષિ પિતાપ્ત નિણામ પિતૃણામ ન કિંકરો નાયમ ઋણી ચ રાજન સર્વાત્મનાયઃ શરણમ શરણ્યમ ગતો મુકુંદ પરિહાત્ય કર્તુમ. છ પ્રકારના ઋણની વાત કરભાજન ઋષિ મહારાજ નિમિને કહી રહ્યા છે. એમાં સૌથી પહેલા છે દેવર્ષિ, યાને દેવતાઓનો ઋણ. દેવતાઓના ઋણમાંથી મુક્ત થવાય છે દેવતાઓ માટે યજ્ઞ કરીને. યજ્ઞ કરવાથી મનુષ્ય દેવતાઓના ઋણથી મુક્ત થાય છે. પછી છે ઋષિ યાને સંતો, જેમણે આપણા માટે શાસ્ત્રો લખ્યા, આપણા માટે જીવન જીવવાની આચાર સંહિતાઓ અને આચરણો બનાવ્યા, આ બધું જેમણે આપણને શુદ્ધ જ્ઞાન પ્રદાન કર્યું છે, એમનું ઋણ છે બ્રહ્મચર્યનું પાલન કરવાથી, શાસ્ત્રોનું અધ્યયન કરવાથી અને એમની સેવા કરવાથી મુક્ત થવાય છે. ત્રીજું છે ભૂત, યાને કે સામાન્ય જીવાત્માઓ, જેમાં કે ગાય, ભેંસ, બળદ ઇત્યાદિ. તો આ બધાનું પણ આપણા જીવનમાં ઘણું મહત્વનું છે અને આ બધાના ઋણથી પણ વ્યક્તિ મુક્ત થઈ શકે. એકમાત્ર ગાયની સેવા કરવાથી આ સમસ્ત પ્રકારના પશુઓની અને અન્ય જીવોની સેવાથી મુક્ત થઈ શકે છે. અને આપ્ત યાને આપણા સગા વહાલા, આપણો પરિવાર, આપણા મિત્રો, જેમણે જેમણે પણ આપણે મદદ કરી છે તો એ લોકોની મદદ કરીને આપણે મુક્ત થઈ શકીએ છીએ. ત્રીજા છે નિણામ યાને રાજા.
જે આપણને જીવન જીવવાની સુવિધા આપે છે, સુખ સગવડો આપે છે, રોડ રસ્તાઓ બનાવી આપે છે, વેપાર આદિ કરવાની વ્યવસ્થા કરી આપે છે, તો એ રાજાના પણ આપણે ઋણી છીએ અને કર યાની કે ટેક્સ ભરીને એના ઋણમાંથી મુક્ત થઈ શકાય છે. આ રીતે દેવતાઓના ઋણથી મુક્ત થવું હોય તો યજ્ઞ, સંતોના ઋણથી મુક્ત થવું હોય તો બ્રહ્મચર્ય, અને ભૂત યાની સામાન્ય જીવોના ઋણથી મુક્ત થવું હોય તો ગાયની સેવા, આપ્ત યાને સગા સંબંધીઓ અને મિત્રોના ઋણથી મુક્ત થવું હોય તો એમની મદદ કરીને, અને નિણામ રાજાના મુક્તિ થવું હોય સરકાર તો છે ટેક્સ ભરવાનો, અને અંતમાં છે પિતૃનામ, એટલે કે આપણા પિતૃઓ, આપણા પૂર્વજો, આપણી પરંપરા, જેમના લીધે આપણને સુંદર મનુષ્ય શરીર મળ્યું છે, જેમના લીધે આપણને સુંદર પરિવાર મળ્યો છે, જેમના લીધે આપણે કંઈક આજે સુખી અને સંપન્ન છીએ, એ પિતૃઓનું ઋણ આપણી ઉપર છે. અને એ ઋણ ચૂકવવાની રીત છે શ્રાદ્ધ દ્વારા. જ્યારે પરિવારના લોકો શ્રાદ્ધ અર્પણ કરે છે પિતૃઓને, તો પિતૃઓના ઋણથી મુક્ત થાય છે. તો તેમના વંશજો શાંતિપૂર્વક રહી શકે છે. નૈતિક ધોરણે અને સામાજિક પરંપરા જાળવી રાખવી જોઈએ. આપણી જે મૂળ સામાજિક પરંપરા છે અને નીતિ નિયમને જે નૈતિક ધોરણો છે એમને જાળવી રાખવા જોઈએ. અને આ રીતે વર્ષમાં એક વાર આ પિતૃપક્ષમાં આવતી એમની તિથિના દિવસે શ્રાદ્ધ નિશ્ચિત અર્પણ કરવું જોઈએ. અને ભગવદ્ ગીતામાં પણ કહે છે અર્જુન કે શંકરો નરકા એવ કુલધ્યાનાનામ કુલસસ્ય પતંતી પિતરો હિ એશામ લુપ્ત પિંડોક્ત ક્રિયા, કે જ્યારે પિતૃઓને પિંડદાન કે શ્રાદ્ધ કે જળ અર્પણ થવાની ક્રિયાઓ બંધ થઈ જાય છે અહીંયાથી પરિવારમાંથી, ત્યારે એમનું પિતૃલોકમાંથી પતન થાય છે અને એઓ અત્યંત દુઃખ અને કષ્ટ અનુભવે છે. તો સકામ કર્મ વિધિ વિધાન પ્રમાણે પિતૃઓને નિયતકાળ એટલે કે વર્ષમાં એકવાર જળ, પિંડદાન કે શ્રાદ્ધ અર્પણ કરવું જોઈએ. અને એની વિધિ આપણા શાસ્ત્રોમાં બહુ સુંદર રીતે અને સરળ વિધિ બતાવી છે. કોઈ પણ વ્યક્તિ પોતાના ઘરમાં રહીને આ વિધિનું પાલન કરીને પોતાના પિતૃઓને તૃપ્ત કરી શકે છે અને એમને પ્રસન્ન કરી અને એમના પરમ આશીર્વાદને, કૃપાને પ્રાપ્ત કરી શકે છે. તો શ્રાદ્ધ વિધિ સૌથી પહેલા કહે છે કે ભગવાન વિષ્ણુને અર્પિત ભોજન શેષ ભાગના રૂપમાં લેવાથી અથવા એ પ્રસાદ લેવાથી મનુષ્ય પોતાના સમસ્ત પ્રકારના પાપ કર્મોથી મુક્ત થાય છે.
જ્યારે આપણે ભગવાનને ભોગ લગાવીએ છીએ તુલસી દળ સાથે શુદ્ધ શાકાહારી ભોજન બનાવીને, અને એ ભોજનનો પ્રસાદનો શેષ ભાગ જ્યારે પ્રસાદના રૂપમાં લેવામાં આવે છે તો એનાથી મનુષ્ય પોતાના સમસ્ત પ્રકારના પાપ કર્મોથી મુક્ત થાય છે. અને આપણા પૂર્વજો વિવિધ પ્રકારની યોનિઓમાંથી પાપ કર્મથી ગ્રસ્ત હોય છે. એમને મનુષ્ય જીવનમાં કેવા પ્રકારના કર્મ કર્યા છે, કેવા પ્રકારના એમના કાર્યો છે, એ પ્રમાણે એમને ભવિષ્યનો જન્મ મળે છે. તો ક્યારેક એ પાપ કર્મોથી ગ્રસ્ત હોવાને કારણે ભયંકર એમને દુઃખ અને કષ્ટ સહન કરવા પડે છે. અને કેટલીક વાર તો એમને આપણા જેવું સ્થૂળ મનુષ્ય શરીર પણ નથી મળતું, સ્થૂળ શરીર પણ નથી મળતું, જે પંચ મહાભૂતનો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશનું બનેલું આ પંચ ભૌતિક શરીર પણ એમને મળતું નથી. ક્યારેક ક્યારેક એમને પાપ કર્મોથી ગ્રસ્ત હોવાને કારણે પ્રેત યાને વાયુ શરીર મળે છે, જેમાં મન, બુદ્ધિ, અહંકાર, આત્મા અને પરમાત્મા હોય છે. એમની પાસે મન છે, એ મનમાં એમને અનેક ઈચ્છાઓ છે ખાવાની, પીવાની, પણ એની પાસે આપણા જેવું સ્થૂળ શરીર ન હોવાને કારણે એ પોતાની ઈચ્છાને પૂર્ણ નથી કરી શકતા. અને આ રીતે પ્રેત યોનિમાં ભયંકર કષ્ટ અને દુઃખ ભોગવે છે, જેને આપણે પિતૃદોષ કહીએ છીએ. જ્યારે શ્રાદ્ધ અર્પણ કરવામાં આવે છે અને શ્રાદ્ધના દિવસે અન્ન પ્રસાદ ભગવાન વિષ્ણુને સર્વપ્રથમ શુદ્ધ શાકાહારી ભોજન બનાવવામાં આવે, તુલસીદળ સાથે ભગવાન વિષ્ણુને અર્પણ કરવામાં આવે. અર્પણ કર્યા પછી એનો શેષ ભાગ પ્રસાદના રૂપે જ્યારે પિતૃઓને તર્પણ કરવામાં આવે છે અને એનાથી જ્યારે પ્રસાદ ગ્રહણ કરે છે ત્યારે સમસ્ત પ્રકારના પાપ કર્મ અને આવી પ્રેત યોનિમાંથી પણ એ પિતૃઓની મુક્તિ થાય છે અને એવો પરમ સુખી અને આનંદિત થાય છે. તો કઈ રીતે આ પહોંચે છે? પ્રશ્ન થાય કે આપણે અહીંયાથી જે કંઈ આપણે અન્ન અર્પણ કરીએ છીએ તો એ પિતૃઓને કઈ રીતે પહોંચે છે અને એને મળે છે કે નહીં, એ કઈ રીતે વિધિ કઈ રીતે? તો જેવી રીતે આપણે ભારતથી બહાર કોઈ પણ દેશમાં જવું હોય, માની લો કે આપણે અમેરિકા જવું છે, તો અમેરિકાનું ચલણ છે ડોલર અને ભારતીય ચલણ છે રૂપિયો. તમે યહાં રૂપિયા તમારી બેંકમાં જમા કરો અથવા કોઈ એજન્ટને આપો તો એ તમને અમેરિકા પહોંચે એટલે રૂપિયાના ડોલર કન્વર્ટ કરીને તમને આપી દેશે. તમે રૂપિયાના બંડલો ત્યાં લઈને જાઓ તો એ માત્ર કાગળ બની જશે, એની કોઈ વસ્તુ તમે ખરીદી નથી શકતા. અને એવી રીતે તમે ડોલર ભારતમાં લઈ આવો તો એની પણ વસ્તુ ખરીદી નથી શકતા.
તો એ જેવી રીતે રૂપિયો ડોલરમાં કન્વર્ટ થાય અને તમે અમેરિકામાં રહીને કોઈ પણ વસ્તુ ખરીદી શકો છો અને તમે આનંદને એન્જોયમેન્ટ કરી શકો છો, એવી જ રીતે જ્યારે આપણે પિતૃઓને ભગવાનને ભોગ લાગેલો પ્રસાદ તર્પણ કરીએ છીએ અને અર્પણ કરીએ છીએ, ત્યારે આપણા પિતૃઓ જે જે યોનિમાં હોય છે એ યોનિમાં એને એ રૂપમાં મળે છે. માની લો એમને એના કર્મ અનુસાર ગાયનું શરીર પ્રાપ્ત થયું છે, તો એ ગાયનો ખોરાક છે ઘાસ, તો અહીંયાથી ભગવાનનો પ્રસાદ જે અર્પણ કરવામાં આવે છે એ એમને ઘાસના રૂપમાં મળે છે. એવી રીતે જે જે પશુ હોય, પક્ષી હોય, સર્પ હોય કે અન્ય કોઈ પણ શરીરમાં હોય યા પિતૃમાં, એનો જે જે ખોરાક છે એ રૂપમાં એને આ શ્રાદ્ધનો પ્રસાદ પ્રાપ્ત થાય છે. અને જેનાથી એ યોનિમાંથી જ્યારે વિષ્ણુ પ્રસાદ એ ગ્રહણ કરે છે તો એ પાપમય યોનિમાંથી પિતૃઓનો ઉદ્ધાર થાય છે અને એ મુક્ત થાય છે. તો સૌથી મોટો લાભ એ છે શ્રાદ્ધના દિવસે કે આપણે આપણા પિતૃઓના શ્રાદ્ધ ભગવાન વિષ્ણુને ભોગ લગાવેલા પ્રસાદ અર્પણ કરીને એમને સંતુષ્ટ કરવા જોઈએ, જેથી કરીને આવી પાપ યોનિને દુઃખમય યોનિમાંથી એ લોકોની મુક્તિ થાય અને એ મુક્ત બને અને પાપમાંથી મુક્ત બને. આ રીતે પિતૃઓને આવી સહાયતા કરવી એ આપણું હરેક કુળ પરંપરાનું કર્તવ્ય છે. અને આ સહાયતા કરવાનો, આ પિતૃઓની સેવા કરવાનો આપણી પાસે વર્ષમાં એક દિવસ અવસર આવે છે, એ છે શ્રાદ્ધ પક્ષ. ભાદરવા મહિનાની પ્રતિપદાથી લઈ અને અમાવસ્યા સુધી આ શ્રાદ્ધ પક્ષ ચાલે છે. સોળ દિવસમાં આપણે પિતૃઓને જે એમની તિથિ હોય એ પ્રમાણે શ્રાદ્ધ અર્પણ કરીએ છીએ, જેથી કરીને અન્ય યોનિમાં પણ ગયા હોય મનુષ્ય સિવાય યા પિતૃ સિવાય તો પણ એમાંથી એનો ઉદ્ધાર થઈ શકે છે. તો એક સરળ વિધિ છે કે એ દિવસે તમે તમારા ઘેરે સત્સંગનું આયોજન કરી શકો છો, હરિનામનું આયોજન કરી શકો છો, વૈષ્ણવોને અને બ્રાહ્મણોને બોલાવી કથા અને કીર્તન કરી શકો છો અને પિતૃઓને શ્રાદ્ધ આ રીતે અર્પણ કરવાથી એ શ્રાદ્ધથી પિતૃઓ પરમ સંતુષ્ટ થાય છે અને સંતુષ્ટ થાય અને પરિવારજનોને પોતાના આશીર્વાદ આપે છે અને પિતૃઓના આશીર્વાદથી પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે અને પરિવાર આનંદપૂર્વક અને સુખપૂર્વક રહી શકે છે. અને જ્યારે આ વિધિ બંધ થઈ જાય છે અથવા શ્રાદ્ધ અર્પણ નથી કરતા તો પિતૃઓને બહુ કષ્ટ પહોંચે છે અને દુઃખી થવાને કારણે એ લોકોના આશીર્વાદ મળતા નથી, જેને કારણે પરિવારમાં પિતૃદોષ આવે છે, કષ્ટ આવે છે, અનેક પ્રકારના દુઃખ આવે છે.
તો બહુ સરળ છે. આપણા પિતૃઓના આશીર્વાદ અને એમની કૃપા પ્રાપ્ત કરવાથી આપણા જીવનમાં સુખ અને શાંતિ આવે છે અને આ વિધિ કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. આ રીતે આપણે પિતૃઓને શ્રાદ્ધ અર્પણ કરવાથી કેટલા કેટલા આપણને લાભ થાય છે અને નિશ્ચિત આપણે વિધિ વિધાન પ્રમાણે શ્રાદ્ધ અર્પણ કરવું જોઈએ. હવે પ્રશ્ન એ થાય કે કાગડાને શું કામ શ્રાદ્ધ દેવામાં આવે છે? આપણા પિતૃઓ શું કાગડા બની ગયા હતા? નહીં. કાગડાને શ્રાદ્ધ શું કામ અર્પણ કરવામાં આવે છે એનું વર્ણન વાલ્મીકી રામાયણના ઉત્તરકાંડમાં વાલ્મીકી ઋષિએ કર્યું છે. અગસ્ત્ય ઋષિ અને ભગવાન રામના સંવાદમાં એ વર્ણન આવે છે કે દ્રષ્ટવા તુ દેવસ્તુ તદરક્ષો વરદાનેન દુર્જયમ તિર્યગયોનિમ સમાવિષ્ટસ્તસ્ય ઘર્ષણમ વિરતઃ. દ્રષ્ટવા એવમ બ્રહ્માજીના વરદાનથી રક્ષો યાને કે રાવણ એટલો શક્તિશાળી અને પ્રચંડ બની ગયો હતો કે વરદાનેન દુર્જયમ, એને જીતવો મોટા મોટા દેવતાઓ માટે પણ દુર્જય હતો. આવો શક્તિશાળી રાવણ જ્યારે એકવાર રઘુવંશી અને ભગવાન રામના પૂર્વજ રાજા રઘુવંશી રાજા યજ્ઞ કરી રહ્યા હતા અને યજ્ઞમાં એમણે દીક્ષા લીધી હતી અને દીક્ષા એ આપવામાં આવતી કે જ્યાં સુધી યજ્ઞ ચાલે ત્યાં સુધી રાજાએ કોઈ પણ પ્રકારની હિંસા નહીં કરવી. યુદ્ધ હોય કે ગમે એવી આપત્તિ આવી જાય તો પણ જ્યાં સુધી યુદ્ધ યજ્ઞ ચાલે ત્યાં સુધી રાજા કોઈ પણ પ્રકારની હિંસા ન કરી શકે. આવી દીક્ષા લીધા પછી યજ્ઞમાં બેસે છે અને આ વાતની જ્યારે રાવણને ખબર પડે છે તો એ અયોધ્યાને જીતવા માટે પોતાની સેના લઈને લંકાથી અયોધ્યા ઉપર આક્રમણ કરે છે. અને જ્યારે રાજાને ખબર પડે છે તો એમને મનાઈ કરવામાં આવે છે અને એ સમય યજ્ઞમાં અનેક દેવતાઓ ત્યાં આવે છે અને રક્ષો રાવણ જેને જીતવો અતિ દુષ્કર છે તો રાવણને જોઈ અને જે દેવતાઓ આવ્યા હતા એ બધા દેવતાઓ અલગ અલગ પક્ષીઓના રૂપમાં એમનો આશરો લીધો. તો કે છે ઇન્દ્ર મયુરઃ સંતિપ્ત ધર્મરાજસ્તુ વાયસઃ ક્રિકલાસો ધનાક્ષયો હંસસ્ય તરુણો અભવત. ઇન્દ્રદેવે મયુર યાને કે મોરનો આશ્રય લીધો ને મોર બન્યા. ધર્મરાજ યમરાજજી કાગડાના રૂપમાં આવી ગયા, કુબેર કાકીડાના રૂપમાં આવી ગયા અને વરુણ હંસના રૂપમાં. આ રીતે અલગ અલગ પક્ષીઓના યોનિઓમાં આ દેવતાઓએ આશ્રય લીધો, જેથી કરીને રાવણ એમને ઓળખી ન શકે અને એ લોકો એમથી બચી જાય.
અને આમ જ્યારે થયું પછી જ્યારે રાવણ ત્યાંથી જતો રહે છે, યુદ્ધ જ્યાં જીતી નથી શકતો રઘુવંશી રાજાને, અને પોતાની સેના લઈને પાછો જતો રહે છે. ત્યાર પછી આ દેવતાઓ પોતાના મૂળ સ્વરૂપમાં આવી જાય છે. ઇન્દ્ર, ધર્મરાજ, કુબેર અને વરુણદેવ. અને ત્યારે કહે છે કે અગસ્ત્ય ઋષિ ભગવાન રામચંદ્રજીને કહે છે કે આ રીતે જ્યારે ધર્મરાજ યમરાજજીને કાગડાએ પોતાનો આશ્રય આપ્યો ત્યારે યમરાજજી કાગડાના રૂપમાં થઈ ગયા હતા અને ત્યાર પછી કાગડાને શ્રાદ્ધ અર્પણ કરવાનું નક્કી કર્યું. તો ત્યારે કહે છે કે ધર્મરાજો બ્રવીત રામ પ્રાજ્ઞવંશે વયસં પ્રતિ પક્ષિસ્તાવસ્મિ સુપ્રીતઃ પિતસ્ય વચનમ શૃણુ. કહે છે કે હે શ્રી રામ, જ્યારે આ બધા જતા રહ્યા પછી ધર્મરાજ યમરાજજીએ કાગડાને બોલાવીને બહુ સુંદર વાત કરી. તે ઉપરાંત ધર્મરાજજી છત પર બેઠેલા કાગડાને કીધું કે હે વાયસમ, હે કાગ, હું જે કહું છું પ્રવક્ષ્યામિ સુપ્રીતઃ, કે મારા વચનોને તમે ધ્યાનપૂર્વક સાંભળો, કેમ કે હું ઘણો જ પ્રસન્ન થયો છું તમારી ઉપર અને હું પૂર્ણ પ્રસન્નતા સાથે અને હૃદયપૂર્વક હું આપ સૌને મારા આશીર્વાદ અને વચન કહી રહ્યો છું. કૃપા કરીને મારા આશીર્વાદને તમે સ્વીકાર કરો અને આને ધ્યાનપૂર્વક સાંભળો. યથા અન્ય વિવિધો રાગે પીડયંતે પ્રવીણો મયા તત્તેને પ્રભવિષ્યંતિ મયી પ્રીતે ન સંશય. જૈસે કે યથા અંતે વિધે રાગે, જે બીજા પ્રાણીઓને અનેક પ્રકારના રોગો દ્વારા હું પીડા આપું છું. ધર્મરાજ કાગને કે હે કાગ, બીજા જે પ્રાણીઓ અનેક પ્રકારના દુઃખ દ્વારા હું જે પીડા આપું છું તે તમામ પ્રકારના રોગથી મારી પ્રસન્નતાને કારણે તમારી ઉપર એનો કોઈ પ્રભાવ પડશે નહીં. તો સૌથી પહેલું યમરાજી કહે છે કે અન્ય પ્રાણીઓને રોગ દ્વારા જે કષ્ટ થાય છે, એમની ઉપર જે રોગનો પ્રભાવ પડે છે, એ તમામ પ્રકારના રોગોના કષ્ટથી અને એ પ્રભાવથી હે કાક તમે મુક્ત રહેશો અને તમારા શરીર ઉપર એનો કોઈ પ્રભાવ નહીં થાય. બીજું, મૃત્યુસ્તે ભયમ નાસ્તિ વરાન મમ વિગ્રહમ યાવત ત્વામ ન વિદશ્યંતિ નાસ્તત્વાવત ભવિષ્યંતિ. યમરાજી કહે છે મૃત્યુનો ભય નહીં, મૃત્યુસ્થાન નવસ્તિ, કે તમને કોઈ પણ પ્રકારનો મૃત્યુનો ભય નહીં રહે. જબ તક યાવત ન વધસ્યતિ નરા, જ્યાં સુધી મનુષ્ય તમારો વધ નહીં કરે ત્યાં સુધી તમે જીવિત રહી શકશો. યાને કે યાવત તત્વામ ન વધિષ્યંતિ નરાસ્તાવત ભવિષ્યતિ. જ્યાં સુધી મનુષ્ય તમારો વધ નહીં કરે ત્યાં સુધી તમે જીવિત રહો. અને અંતમાં જે કાગવાસ શું કામ નાખવામાં આવે છે એમના વિશે, યે ચ મદૃશાસ્તા વે માનવા ક્ષુધા અર્પિતઃ ત્વયી ભુક્તેર સ્તુપ્તાસ્તે ભવિષ્યંતિ સંબંધાંધવા. અંતમાં કહે છે કે મારા રાજ્ય યમલોકમાં સ્થિત રહીને જે મનુષ્ય ભૂખથી પીડિત છે તેમના પુત્રો આદિ ભૂતલ યાને પૃથ્વી ઉપર જ્યારે એમને ભોજન કરાવશે અથવા તો શ્રાદ્ધ અર્પણ કરે છે અને ભાઈઓ બંધુઓ સહિત તેઓ પરમ તૃપ્ત થશે. યમરાજજી અંતમાં કહે છે કે જ્યારે આ ભૂતલ પર શ્રાદ્ધ વિધિ અર્પણ કરવામાં આવે છે તો હે કાગ, એ વિધિ તમને અર્પણ કરવામાં આવશે અને તમારા દ્વારા આ શ્રાદ્ધ સ્વીકાર થશે અને એનાથી એમના પિતૃઓ પરમ તૃપ્ત થશે અને જેના દ્વારા એમના આશીર્વાદ મળશે અને બંધુ બાંધવો સહિત બધા પરમ તૃપ્ત અને સુખી થશે. તો યમરાજે સ્વયં આ નિયમ બનાવ્યો હતો, કેમ કે કાગડાએ એમને પોતાનો આશ્રય આપ્યો હતો અને આશ્રયના જીવનની રક્ષા કરી હોવાને કારણે યમરાજજી એમના ઋણી થઈ ગયા એવું લાગ્યું અને એટલા માટે પ્રસન્ન થઈને એમને વરદાન આપ્યું કે પૃથ્વી લોકમાંથી જે કંઈ પણ શ્રાદ્ધ આદિ અર્પણ કરવામાં આવશે એ તમારા દ્વારા સ્વીકાર થશે અને ત્યાં તમારા દ્વારા આ પિતૃલોકમાં એ પિતૃઓને અર્પણ થશે અને અન્ય જે જે યોનિમાં હશે એ બધી જ જગ્યાએ આ રીતે શ્રાદ્ધ વિધિ અર્પણ કરવામાં આવશે. તો આપણા પિતૃઓ કાગડા થઈ ગયા એવું કશું નથી, પણ આ ધર્મરાજ જે ધર્મનું શાસન કરવાવાળા છે એ સ્વયં ધર્મરાજ યમરાજજી દ્વારા નિયમ બનાવ્યો છે અને આજે પણ એ નિયમનું બધે જ પાલન થાય છે. એટલે આપણે કાગવાસ નાખીએ છીએ અને જેના દ્વારા આપણા પિતૃઓને આ શ્રાદ્ધ અર્પણ થાય છે અને જ્યારે એ વિષ્ણુને ભોગ લાગેલો પ્રસાદ એ પિતૃઓ ગ્રહણ કરે છે તો એમનાથી સમસ્ત પ્રકારના પાપમાંથી પિતૃઓ મુક્ત થાય છે, કષ્ટ અને દુઃખમય યોનિઓમાંથી એમની મુક્ત થાય છે અને એઓ પરમ પ્રસન્ન આનંદિત થાય છે અને આ રીતે એમના આશીર્વાદને કૃપા એમના પરિવારજનોને પ્રાપ્ત થાય છે, જેનાથી એમનો પરિવાર સુખ, સમૃદ્ધિ અને શાંતિ એમાં આવે છે અને આ રીતે પરિવાર સુખપૂર્વક આ સંસારમાં રહી શકે છે. સોળમાંથી એક એકાદશીના દિવસે શ્રાદ્ધ ન કરવું જોઈએ, કેમ કે એમની શાસ્ત્રોમાં સખ્ત મનાઈ કરવામાં આવે છે. એકાદશીની દિવસે આવતું શ્રાદ્ધ દ્વાદશી યાને બારસના દિવસે કરી શકાય છે. એકાદશીના દિવસે શ્રાદ્ધની નિષેધ છે. હવે આપણે એ જોશું કે આપણા પૂર્વમાં ભગવાને સ્વયં પણ આ શ્રાદ્ધ વિધિ કરેલી છે, મહાન મહાન આચાર્યો દ્વારા પણ થયેલી છે. એમાંથી એક મહાન ભક્તિ સંપ્રદાયના આચાર્ય થઈ ગયા પૂર્વ બંગાળમાં માયાપુરમાં, જેમનું જે સિટીનું નામ છે વર્તમાન શાંતિપુરમાં આજથી પાંચસો વર્ષ પૂર્વ એક મહાન આચાર્ય થઈ ગયા, જેમનું નામ હતું અદ્વૈત આચાર્ય. એ કુલીન બ્રાહ્મણ હતા, એક વૈષ્ણવ સંપ્રદાયના આચાર્ય પણ છે અને મહાવિદ્વાન અને પંડિત છે અને સાક્ષાત ભગવાન મહાવિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. એ અદ્વૈત આચાર્યએ પોતાના પિતાના શ્રાદ્ધનું આયોજન કર્યું અને એમાં એમણે એક બ્રાહ્મણ જે જન્મથી યવન, જેમનો જન્મ મુસ્લિમ કુળમાં થયો હતો, જેમનું નામ હતું નામાચાર્ય હરિદાસ ઠાકુર. હરિદાસ ઠાકુર જેમનું નામ હતું, જે દિવસના હરે કૃષ્ણ મહામંત્રની ત્રણ લાખ નામ જપ કરતા હતા. એક માળામાં એકસો ને આઠ મહામંત્ર આવે, એવી એકસો ને બાણું માળા રોજ નિયમિતથી કરતા અને એનું વ્રત હતું. એની ટોટલ ગણના કરવામાં આવે તો ત્રણ લાખ નામ જપ થાય. અને આવી રીતે હરિદાસ ઠાકુરને અદ્વૈત આચાર્ય કીધું કે તમારે મારા પિતાજીના શ્રાદ્ધમાં પ્રથમ ભોજન લેવા આવવાનું છે, પ્રસાદ સર્વપ્રથમ તમને. ત્યારે હરિદાસ ઠાકુરે કીધું કે આચાર્ય, તમે મને રહેવા દો, કેમ કે બ્રાહ્મણો મને સ્વીકાર નહીં કરે, તમારો વાંધો નથી, પણ બીજા જે બ્રાહ્મણો છે એ સ્વીકાર નહીં કરે અને જેને કારણે તમને તકલીફ થશે, તો કોઈ વાંધો નહીં. કે હરિદાસ ઠાકુર, તમારે જેવા એક વૈષ્ણવને ખવડાવવાથી હજારો કોટીની પણ કરોડો ખરબો ખરબો બ્રાહ્મણોને ખવડાવવા બરાબરનું ફળ પ્રાપ્ત થાય છે. અને આ રીતે અદ્વૈતાચાર્યના આમંત્રણથી હરિદાસ ઠાકુર આવે છે અને પ્રથમ ડીશ પ્રસાદની પ્રથમ ડીશ જ્યારે હરિદાસ ઠાકુરને આચાર્ય અર્પણ કરે છે, તો બાકી જે શાંતિપુરમાંથી ગામમાંથી બ્રાહ્મણો આવ્યા હતા એ બધા લોકોને એમ લાગ્યું કે અદ્વૈત આચાર્યએ અમારું અપમાન કર્યું છે અને અમને અપમાનિત કરવા માટે યહાં પર બોલાવ્યા હતા, એમ કરીને લોકો પ્રસાદનો અનાદર કરી ત્યાંથી જતા રહે છે. હરિદાસ ઠાકુરને પરમ સંતુષ્ટ કરી દક્ષિણા આપીને વિદાય કરે છે અને આ જગ્યાએ બ્રાહ્મણો પોતપોતાના ઘેરે જાય છે. તો આખા શાંતિપુરમાં એક અદ્ભુત ઘટના થઈ, જેનું વર્ણન શ્રી ચૈતન્ય ભાગવતમાં વૃંદાવનદાસ ઠાકુરે કર્યું છે. આખા આખી આ ઘટનાનો ઇતિહાસનો કે એક પણ બ્રાહ્મણના ઘેરે ચૂલામાં અગ્નિ પ્રગટ થયો જ નહીં. સવારથી સાંજ પડી ગયું, કોઈ પણના ઘેરે અગ્નિ પ્રગટ ન થયો અને અન્ન બન્યું નહીં, પ્રસાદ બન્યો નહીં. એટલે બધાને સમજાઈ ગયું કે આપણે હરિદાસ ઠાકુરનો અપરાધ કર્યો છે, એક શુદ્ધ વૈષ્ણવ બ્રાહ્મણનો અપરાધ કર્યો છે. આ રીતે પછી બધા જ બ્રાહ્મણો પુનઃ અદ્વૈત આચાર્યને ઘેરે આવે છે અને એમની ક્ષમા યાચના કરે છે અને ત્યાં ભગવાન વિષ્ણુનો પ્રસાદ લે છે અને ત્યાર પછી એમના ઘેરે જઈને જાય છે તો અગ્નિ પ્રગટ થાય છે. તો આ વાતથી સિદ્ધ થાય છે અદ્વૈતાચાર્ય કે એક વૈષ્ણવ બ્રાહ્મણને ભોજન કરવાથી એમને એક નહીં પોતાની અનેક પેઢીઓના પિતૃઓને તૃપ્ત કરી દીધા. બીજી ઘટના છે ભગવાન સ્વયં શ્રી ચૈતન્ય મહાપ્રભુ, જ્યાં કલિયુગમાં વર્તમાનમાં હરે કૃષ્ણ મહામંત્રનો જેમણે આખા ભારતમાં પાંચસો વર્ષ પૂર્વ પ્રચાર પ્રસાર કર્યો, એ ભગવાન ચૈતન્ય મહાપ્રભુના પિતાનું જ્યારે દેહાવસાન મૃત્યુ થયું ત્યાર પછી એમના પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયા ગયા હતા. બુદ્ધ ગયા. પિતૃઓનું શ્રાદ્ધ બુદ્ધ ગયામાં થાય છે પિતાનો, અને માતાનું શ્રાદ્ધ આપણે ગુજરાત પાટણ સિદ્ધપુરમાં થાય છે. માતાનું શ્રાદ્ધ કરવું હોય તો સિદ્ધપુરમાં અને પિતાનું શ્રાદ્ધ કરવું હોય તો બિહાર બુદ્ધ ગયામાં. તો ત્યાં ગયા. ત્યાં શું છે? ત્યાં ભગવાન વિષ્ણુના ચરણ કમળ સ્થાપિત છે અને ભગવાન વિષ્ણુનું મંદિર છે. અને જ્યાં શ્રાદ્ધ કરવા જાય છે તો ભગવાન વિષ્ણુને ભોગ લગાવેલો પ્રસાદ એ પિતૃઓને અર્પણ કરવામાં આવે છે અને જેનાથી પિતૃઓ સમસ્ત પાપમય યોની અને એના પાપ કર્મના ફળથી મુક્ત થાય છે. તો ભગવાન ચૈતન્ય મહાપ્રભુએ પણ પોતાના પિતાનું શ્રાદ્ધ કર્યું હતું, જે સાક્ષાત ઈશ્વર છે, પરમેશ્વર છે, જેમને આ વિધિ કોઈ કરવાની જરૂર નથી, છતાં પણ એમણે એક લોકરીતિ પ્રમાણે આપણને શિક્ષાઓ દેવા માટે અને આ પરંપરાઓને જાળવી રાખવા માટે અને આપણા પિતૃઓને મુક્ત કરાવવા માટે એમણે આ શ્રાદ્ધ અર્પણ કર્યું હતું. પણ સૌથી શ્રેષ્ઠ વાત એ છે કે આમાં જે કરભાજનજી જ્યાંથી આપણે શરૂ કર્યું કે ય શરણમ શરણમ ગતો મુકુંદ પરિહત્ય કરતમ, જો આ બધાના ઋણમાંથી મુક્ત થવું હોય પિતૃઓ સહિત, તો સૌથી શ્રેષ્ઠ ઉપાય બતાવે છે કે મુક્તિના દાતા ભગવાન મુકુંદના ચરણ કમળોમાં આશ્રય લેવો જોઈએ. ભગવાન મુક્તિના દાતા મુકુંદ જે શ્રી કૃષ્ણ છે એમના શ્રી ચરણોમાં આશ્રય લેવો જોઈએ અને એમની ભજનને ભક્તિ કરે કે જ્યારે કોઈ વ્યક્તિ ભગવાન કૃષ્ણના ચરણ કમલોનો આશ્રય લે છે અને એમના નામના જપ કરે છે, એમની કથા સાંભળે છે અને જ્યારે એમની સેવા અને સાધુનો સંગ કરે છે તો એ સમસ્ત પ્રકારના ઋણમાંથી અંતે મુક્ત બને છે અને પિતૃઓના ઋણથી પણ મુક્ત બને છે. અને અંતમાં આપણા પિતૃઓ વાસ્તવમાં પ્રસન્ન ક્યારે થાય છે? તો પદ્મ પુરાણમાં વર્ણન છે કે જ્યારે પિતૃઓ જુએ છે કે અમારા કુળમાં એક વૈષ્ણવનો જન્મ લીધો છે, જે ઉદ્રપુંડ નામનું તિલક કરે છે, કંઠમાં તુલસીની માળા ધારણ કરે છે અને મુખમાં હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, આ ભગવાનના નામના જપ અને કીર્તન કરે છે. આવો જ્યારે વૈષ્ણવ કોઈ પરિવારમાં જન્મ લેશે તો એની જન્મથાની સાથે જ મમોકુલે વૈષ્ણવા જાયતે નૃત્યંતિ પિતરો. પદ્મપુરાણ કહે છે કે જ્યારે એમના કુળમાં કોઈ વૈષ્ણવનો જન્મ થાય છે તો પિતૃલોકમાં પિતૃઓ મહોત્સવ મનાવે છે, આનંદ કરે છે, કીર્તન કરે છે અને નાચે છે. કેમ? કેમ કે હવે અમારા કુળમાં એક ભગવાન કૃષ્ણના એક ભક્તએ જન્મ લીધો છે અને જેની ભક્તિના બળે, જેના ભજનના બળે અમારી આ પિતૃલોકમાંથી અને યોનિમાંથી મુક્તિ થશે અને અમને પણ ભગવાનનું ધામ વૈકુંઠ પ્રાપ્ત થશે. તો આપણે અંતમાં સાર એ છે કે ભ્રમમાં ન રહેવું જોઈએ કે શ્રાદ્ધ નહીં કરીએ તો ચાલશે, હવે આ વિધિની કોઈ જરૂર નથી. આધુનિક સભ્યતા ગમે ત્યાં સુધી જાય પણ આપણા જે વૈદિક શાસ્ત્રો અને આપણા પુરાણોમાં જે વિધિ વિધાન બતાવ્યા છે એ નિશ્ચિત હરેક મનુષ્યએ કરવા જોઈએ, જેનાથી કરવાથી આપણને સો એ સો ટકા લાભ લાભ ને લાભ જ છે, પણ નહીં કરવાથી નુકસાન અનેક ગણું છે. એટલે આ વિધિ આપણે સીધી સાદી રીતે બતાવી છે અને આમાં તમે જોઈ શકો છો અને પોતાના ઘેરે પણ કરી શકો છો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે.